નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ઓનલાઈન ગુજરાતી બજાર યુટ્યુબ ચેનલમાં. હું આજે ફરીથી તમારા માટે લઈને આવી ગયો છું સુંદર, ટોપ ફાઇવ ટ્રેન્ડિંગ અને પ્રીમિયમ ક્વોલિટી જ્વેલરીનો એક વધુ ખાસ કલેક્શન. અહીં તમને મળે છે અસલી ક્વોલિટીની જાણકારી, જ્વેલરીનું ક્લોઝઅપ રિવ્યૂ અને બિલકુલ સાચા પ્રાઇઝમાં બેસ્ટ ડીલ્સ. હું તમને દરેક પ્રોડક્ટનું મટીરિયલ, કલર, ફિનિશિંગ અને વેલ્યુ ફોર મની બધું જ સરળ ભાષામાં જણાવું છું, જેથી તમે કોઈ પણ ટેન્શન વગર તમારા બજેટમાં સૌથી સુંદર જ્વેલરી પસંદ કરી શકો. અને હા, દરેક વિડિયો સાથે તમને મળે છે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ અને એક્સક્લુઝિવ ઓફર્સ, જેનાથી તમે તમારી પસંદની જ્વેલરી બિલકુલ ઓછી કિંમતમાં સુરક્ષિત રીતે સીધા તમારા ઘર સુધી મંગાવી શકો છો. તે પણ કેશ ઓન ડિલિવરી, એટલે કે પૈસા ત્યાં સુધી આપવાના છે જ્યારે તમારા ઘરે આ પ્રોડક્ટ પહોંચી જાય. પ્રોડક્ટ કેવી રીતે મંગાવી શકો છો તે હું વિડીયોમાં જણાવીશ. તો દોસ્તો, જો તમે પણ ઈચ્છો છો પ્રીમિયમ લુક, શ્રેષ્ઠ ક્વોલિટી અને પરફેક્ટ પ્રાઇઝમાં જ્વેલરી ખરીદવી, તો આ ચેનલ તમારા માટે જ છે. વિડીયોને પૂરો જરૂર જોજો, કારણ કે આજની ડીલ્સ ખરેખર ખૂબ જ ખાસ છે. અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું ન ભૂલશો, જેથી હું જે પણ નવી જ્વેલરી રિવ્યૂ લઈને આવું તે સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. તો ચાલો, હવે મોડું કર્યા વગર શરૂ કરીએ આજનું જ્વેલરી કલેક્શન.
મિત્રો, શું તમે online shopping કરવાનું પસંદ કરો છો? તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ ચેનલ છે તમારા જ માટે. અહીં તમને મળશે સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુઓ, એ પણ ઓફર અને ડિસ્કાઉન્ટની સાથે. ફ્રી હોમ ડિલિવરી અને કેશ ઓન ડિલિવરી, એટલે કે પાર્સલ તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ પૈસા આપવાના રહેશે. સાથે વસ્તુમાં કોઈ પણ ખામી હોય તો ત્રણ દિવસની અંદર રિટર્ન પણ કરાવી શકો છો, જેથી તમે ટેન્શન ફ્રી ખરીદી કરી શકો છો. અમારી સાથે હજારો લોકો online shopping કરે છે અને તેઓ ખુશ છે, તો તમે પણ જે છે વિશ્વાસ કરી શકો છો. તો અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા શોખ ઘર બેઠા પૂરા કરો.
તો આ રહી પહેલી ડિઝાઇન. એક દોરો જે બે દિલને જોડે છે, એક ચમક જે દરેક સુહાગણના ચહેરા પર નૂર લાવે છે. આ માત્ર એક આભૂષણ નથી, તમારા પ્રેમ અને વિશ્વાસની સૌથી સુંદર ઓળખ છે. અમારા આ નવા કલેક્શનમાં અમે ઝીણવટભરી વિગતોને એક નવો મુકામ આપ્યો છે. જુઓ આ પાંચ શેરવાળું ભવ્ય mangalsutra. કાળા મોતીની સઘન બનાવટ અને વચ્ચે વચ્ચે પરોવાયેલા સોનેરી મોતી આને એક ભારે અને રાણીહાર જેવો લુક આપે છે. પેન્ડન્ટ પર કરવામાં આવેલી બારીક નકશીકામ અને રંગીન ઇનામલ એટલે કે મીનાકારી વર્ક આને પારંપરિક અને આધુનિકતાનો એક અનોખો સંગમ બનાવે છે. ફૂલોવાળી આ ડિઝાઇન તમારી દરેક સાડી પર ખીલી ઉઠશે. અમારી પાસે એક ખાસ કોમ્બો પણ છે, જ્યાં તમને એક લોંગ ઉત્સવ મંગળસૂત્રની સાથે એક શોર્ટ ડેલી વેર mangalsutra અને મેચિંગ ઇયરિંગ્સ મળે છે, એટલે કે દરેક પ્રસંગ માટે તમારી તૈયારી પૂરી છે. આ mangalsutra જેટલું સુંદર જોવામાં છે તેટલું જ પહેરવામાં આરામદાયક પણ છે. આની હાઈ ગ્રેડ ગોલ્ડ પ્લેટિંગ આને અસલી સોના જેવી ચમક આપે છે, જે લાંબા સમય સુધી જળવાઈ રહે છે. આ ત્વચા માટે સુરક્ષિત છે, જેથી તમે આને કોઈ પણ પરેશાની વગર દરરોજ પહેરી શકો છો. પોતાના શૃંગારને પૂરો કરો એ નિશાની સાથે જે ક્યારેય જૂની નથી થતી.
આ એક્સક્લુઝિવ mangalsutra કલેક્શનને પોતાનું બનાવવા માટે અત્યારે જ અમારો સંપર્ક કરો અને જેણે પણ આ mangalsutra મંગાવ્યું છે તેમના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. પ્રાચીબી સોલંકીને કહા હૈ, જેવું જોયું તે સેમ આવ્યું છે, thank you so much. Sunil યાદવને કહા હૈ, બહુત અચ્છા હૈ, thank you. હવે વાત કરીએ આની કિંમતની, તો આની કિંમત છે બસો રૂપિયા. હવે વાત કરીએ બીજી ડિઝાઇનની. એક mangalsutra માત્ર એક ઘરેણું નથી, પરંતુ અતૂટ પ્રેમ, વિશ્વાસ અને સાત જન્મોના વાયદાની પવિત્ર નિશાની છે. આ દરેક સુહાગણના શૃંગારનો એ ભાગ છે જે તેના ગૌરવને વધારે છે. અમારા આ નવા કલેક્શનમાં અમે ઝીંગવટભરી વિગતોને એક નવો મુકામ આપ્યો છે. જુઓ આ પાંચ શેરવાળું ભવ્ય mangalsutra. કાળા મોતીની સઘન બનાવટ અને વચ્ચે વચ્ચે પરોવાયેલા સોનેરી મોતી આને એક ભારે અને રાણીહાર જેવો લુક આપે છે. પેન્ડન્ટ પર કરવામાં આવેલી બારીક નકશીકામ અને રંગીન ઇનામેલ એટલે કે મીનાકારી વર્ક આને પારંપરિક અને આધુનિકતાનો એક અનોખો સંગમ બનાવે છે. ફૂલોવાળી આ ડિઝાઇન તમારી દરેક સાડી પર ખીલી ઉઠશે. અમારી પાસે એક ખાસ કોમ્બો પણ છે, જ્યાં તમને એક લોંગ ઉત્સવ મંગળસૂત્રની સાથે એક શોર્ટ ડેલી વેર mangalsutra અને મેચિંગ ઇયરિંગ્સ મળે છે. એટલે કે દરેક પ્રસંગ માટે તમારી તૈયારી પૂરી છે. આ mangalsutra જેટલું સુંદર જોવામાં છે, તેટલું જ પહેરવામાં આરામદાયક પણ છે. આની હાઈ ગ્રેડ ગોલ્ડ પ્લેટિંગ આને અસલી સોના જેવી ચમક આપે છે, જે લાંબા સમય સુધી જળવાઈ રહે છે. આ ત્વચા માટે સુરક્ષિત છે, જેથી તમે આને કોઈ પણ પરેશાની વગર દરરોજ પહેરી શકો છો. પોતાના સુહાગની આ નિશાનીને એક નવો અને ભવ્ય રૂપ આપો. ભલે તે લગ્નનો મોટો ફંક્શન હોય કે ઘરની પૂજા, અમારા મંગળસૂત્રોની સાથે પોતાની ઓળખને વધુ ખાસ બનાવો. જેણે પણ આ સેટ મંગાવ્યો છે તેમના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. સંજય કુમારને કહા હૈ બ્યુટીફુલ, પ્રતિજ્ઞા કનોજિયાને કહા હૈ નાઇસ. હવે વાત કરીએ આની કિંમતની, તો આની કિંમત છે બસો પચાસ રૂપિયા. હવે વાત કરીએ ત્રીજી ડિઝાઇનની. આ સેટમાં એક મોટું લોંગ mangalsutra, એક નાનું ડેઇલી વેર mangalsutra, બે પાતળી સોના જેવી ચેન અને મેચિંગ ઝુમકા શામેલ છે. આ કલેક્શનમાં અમે દરેક પસંદ માટે કંઈક ખૂબ જ ખાસ રજૂ કર્યું છે. ભવ્ય રાણી હાર સ્ટાઇલ પાંચ શેરવાળું લોંગ mangalsutra. જો તમે શાહી લુક પસંદ કરો છો, તો આ પાંચ શેરવાળું લોંગ mangalsutra ખરેખર લાજવાબ છે. આની ઘણી શેરોવાળી કાળા મોતીની માળા અને વિશાળ અને જટિલ નકશીકામવાળું પેન્ડન્ટ તમને કોઈ મહારાણી જેવો અનુભવ કરાવે છે. અમારા પેન્ડન્ટ્સ પર કરવામાં આવેલી બારીક નકશીકામ અને રંગીન મીનાકારી વર્ક આને બેજોડ બનાવે છે. લાલ, લીલા અને સોનેરી રંગોનો આ સંગમ તમારી પારંપરિક પહેરવેશમાં ચાર ચાંદ લગાવી દે છે. તમારી દરેક જરૂરિયાતને ધ્યાનમાં રાખતા અમે લાવ્યા છીએ એક શાનદાર કોમ્બો સેટ, જ્યાં તમને ભારે ઉત્સવો માટે એક લોંગ mangalsutra અને રોજિંદી સાદગી માટે એક શોર્ટ ડેલી વેર mangalsutra એક સાથે મળે છે. સાથે મેચિંગ ઝુમકા તમારા લુકને પૂરો કરે છે.
આના પર કરવામાં આવેલી પ્રીમિયમ મેટ અને ગોલ્ડ પ્લેટિંગ એવી છે કે કોઈ પણ આને અસલી સોનાથી ઓછું નહીં સમજે. આ પૂરી તરહ ત્વચાને અનુકૂળ છે, જેથી તમે આને કોઈ પણ ખચકા વગર દરરોજ પહેરી શકો છો. કાળા મોતીઓને બહુ જ મજબૂતી અને બારીકાઈથી પરોવવામાં આવ્યા છે, જેથી તમારા સુહાગની આ નિશાની હંમેશા ચમકતી રહે. પોતાના સૌભાગ્ય અને શૃંગારને એ રૂપ આપો જે તે હકદાર છે. લગ્ન હોય કે કોઈ મોટો તહેવાર, અમારા મંગળસૂત્રોની સાથે પોતાની ઓળખને વધુ ખાસ બનાવો. આજે જ તમારું મનપસંદ mangalsutra પસંદ કરો અને પોતાની પરંપરાને ગર્વથી પહેરો. અને જેણે પણ આ mangalsutra મંગાવ્યું છે તેમના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. સત્યાકુમારીને કહા હૈ નાઇસ, અંસે ભોંડેકરને કહા હૈ વેરી નાઇસ. હવે વાત કરીએ આની કિંમતની, તો આની કિંમત છે બસો પચાસ રૂપિયા. હવે વાત કરીએ આ વિડીયોની લાસ્ટ ડિઝાઇનની, જેમાં તમને બે mangalsutra સેટ મળશે એક જ પ્રાઇઝમાં. તો વાત કરીએ પહેલા બે મંગળસૂત્રોની, તો આ જ્વેલરી સેટ ભારતીય પરંપરા અને આધુનિકતાનું એક સુંદર મિશ્રણ છે. આ એક પૂરો કોમ્બો સેટ છે, જેમાં એકથી વધારે પ્રસંગો માટે જ્વેલરી શામેલ છે, જેનાથી આ એક બહુ જ પ્રેક્ટિકલ અને કિફાયતી એટલે કે સસ્તો વિકલ્પ બની જાય છે. આમાં એક મોટું વિસ્તૃત પેન્ડન્ટ છે, જેમાં પારંપરિક ભારતીય નકશીકામ એટલે કે ફિલિગ્રી વર્ક અને પાંદડા જેવી ડિઝાઇન છે. પેન્ડન્ટના નીચે નાના ઘૂઘરી કે મણકા લાગેલા છે, જે આને એક પારંપરિક અને આકર્ષક લુક આપે છે. આમાં કાળા મોતીની મલ્ટી લેયર એટલે કે કદાચ બે કે ત્રણ શેર ચેન છે, જે આને લાંબી અને ભવ્ય બનાવે છે. આ વિશેષ પ્રસંગો જેવા કે લગ્નો, તહેવારો, પાર્ટીઓ કે કોઈ પણ પારંપરિક ઇવેન્ટ માટે બિલકુલ યોગ્ય છે. આ ભારે સાડીઓ કે લહેંગા સાથે બહુ સારું લાગશે. આ સામાન્ય રીતે બ્રાસ કે એલોય મેટલ પર હાઈ ક્વોલિટી ગોલ્ડ પ્લેટિંગની સાથે આવે છે. ફોટામાં આની ચમક એટલે કે લસ્ટર સારી દેખાઈ રહી છે, જે આને અસલી સોના જેવું બતાવે છે. એવી મહિલાઓ જે પારંપરિક અને આધુનિક બંને પ્રકારની જ્વેલરી પસંદ કરે છે, જેમને ઓછા બજેટમાં અલગ અલગ પ્રસંગો માટે જ્વેલરી જોઈએ છે, તેમના માટે શ્રેષ્ઠ છે. આ નવા પરણેલા યુગલો કે કોઈને ભેટ આપવા માટે પણ એક સારો વિકલ્પ હોઈ શકે છે. પણ જેણે પણ આ સેટ મંગાવ્યો છે તેમના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. દીપા તિવારીને કહા હૈ સુપર, ચાંદનીને કહા હૈ ગુડ પ્રોડક્ટ. હવે વાત કરીએ આની કિંમતની, તો આની કિંમત છે ત્રણસો પચાસ રૂપિયા.
ઓર્ડર આપવા માટે બહુ જ સરળ સ્ટેપ છે. આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારી મનપસંદગી વસ્તુનો ફોટો, તમારું નામ, મોબાઈલ નંબર, પૂરું સરનામું, પિનકોડ નંબર આપવાનો રહેશે, જેથી અમે પાર્સલ તમારા ઘર સુધી મોકલાવી શકીએ. અંદાજે દસ દિવસની અંદર પાર્સલ તમારા ઘર સુધી પહોંચી જશે. જો તમને કોઈ મૂંઝવણ હોય કે પ્રશ્ન હોય તો તમે અમને જે છે વોટ્સઅપ મેસેજ કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર જરૂરથી કરજો. તમારો એક નાનો સાથ અમારા માટે મોટી વાત છે. ચાલો મળીને આ ચેનલને એક લાખ સબસ્ક્રાઇબ સુધી પહોંચાડીએ અને પછી હું ચોક્કસ તમારા માટે જોરદાર ડિસ્કાઉન્ટ લઈને આવીશ, જેથી તમને ફાયદો થઈ શકે. જય દ્વારકાધીશ.